છોટાઉદેપુર તાલુકામાં બરોજ ખાતે આવેલી પીએમ શ્રી આશ્રમ શાળામાં ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી રોગ અંગે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પીએમ શ્રી આશ્રમ શાળાના આચાર્ય રમણભાઈ શ્રી રાઠવા, ઇન્ચાર્જ આચાર્ય રણજીતભાઈ રાઠવા અને શિક્ષક સ્ટાફના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટીબી વિભાગના લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ્ય તેમજ ટીબી ટ્રીટમેન્ટ સુપરવાઇઝર મનહરભાઈ વણકર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડોલરિયાના સુપરવાઇઝર ફકીરભાઈ રાઠવા તેમજ સબ સેન્ટર બરોજના સીએચઓ જીનલબેન દરજી, એફએચડબલ્યુ રોહિણીબેન, આરોગ્ય વિભાગ સ્ટાફ તેમજ પીએમ શ્રી આશ્રમ શાળાના ધોરણ 6થી 12ના 366 જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ટીબી લેબોરેટરી સુપરવાઇઝર પરેશભાઈ વૈદ્ય અને ટીબી ટ્રીટમેન્ટ સુપરવાઇઝર મનહરભાઈ વણકર દ્વારા વિદ્યાર્થીઓને ટીબી રોગના લક્ષણો જેવા કે 2 અઠવાડિયાથી ખાંસી આવવી, 2 અઠવાડિયાથી તાવ આવવો, છાતીમાં દુખાવો થવો, ભૂખ ન લાગવી, વજન ઘટી જવું, રાત્રે પરસેવો થવો, જો આવા લક્ષણો જણાય તો સમયસર સરકારી દવાખાનામાં બે ગળફાની તપાસ કરાવવી. આમ ટીબી રોગ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી. તેમજ એમપીએચએસ ફકીરભાઈ રાઠવા દ્વારા મચ્છરજન્ય રોગો અટકાવવા માટેની તેમજ સિકલ સેલ તથા લેપ્રેસી રોગ નિવારણ માટે રાખવામાં આવતી તકેદારી વિશે માહિતી આપવામાં આવી. તેમજ જીનલબેન સીએચઓ દ્વારા હાથ ધોવા માટેની સાચી રીત, કેવી તકેદારી રાખવી તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. એફએચડબલ્યુ રોહિણીબેન સોલંકી દ્વારા છોકરીઓને માસિક ધર્મ વિશે માહિતી આપવામાં આવી હતી.
Audio Jungle.